રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફનો UAN નંબર એક્ટિવેટ કરવો હોય તો કઈ રીતે તમે કરી શકો. એની પહેલાં હું તમને લોકોને એ જણાવી દઉં કે જો તમારો UAN નંબર એક્ટિવેટ ના હોય તો તમને શું પ્રોબ્લેમ આવે. એટલે જ્યારે પણ તમે તમારા પીએફના રૂપિયા ઉપાડવા માટે તમારો UAN નંબર અને કેપ્ચા એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરો એટલે તમને આ પ્રોબ્લેમ જોવા મળે કે યુએએન is not active. એટલે હવે આપણે UAN નંબર એક્ટિવ કરવા માટે સૌથી પહેલાં તો મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું. એટલે પછી તમને ઈપીએફઓની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું. જેવા ક્લિક કરો એના પછી તમારે online claims member account transfer ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે online claims member account transfer ઉપર ક્લિક કરો એના પછી તમારા મોબાઈલમાં તમને અલર્ટ જોવા મળી જશે, એ બેક કરી લેવાનું અને પછી નીચેની તરફમાં એક્ટિવેટ UAN ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી તમારે UAN નંબર તમારો બાર આંકડાનો હોય એ તમારી પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી લેવાનો. અને પછી તમારે નીચેની તરફમાં તમારો આધાર કાર્ડ નંબર આધાર કાર્ડમાંથી જોઈ અને એન્ટર કરી લેવાનો. એટલે જેવા તમે આધાર કાર્ડ નંબર એન્ટર કરી લ્યો એના પછી તમારે નીચેની તરફમાં તમારું નામ જે પ્રમાણે આધાર કાર્ડમાં હોય એ પ્રમાણે એન્ટર કરી લેવાનું. અને પછી તમારે નીચેની તરફમાં એન્ટર ડીઓબી ઉપર ક્લિક કરી અને તમારી જન્મ તારીખ સિલેક્ટ કરી લેવાની. અને પછી તમારે નીચેની તરફમાં તમારા આધાર કાર્ડ સાથે જે પણ મોબાઈલ નંબર લિંક હોય એ મોબાઈલ નંબર એન્ટર કરી લેવાનો. અને પછી તમારે નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી લેવાનો. કેપ્ચામાં તમારે L P T E seven કરીને જે કેપ્ચા દેખાય એ એન્ટર કરી લેવાનો. અને પછી તમારે નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું, એટલે બોક્સની અંદર રાઇટનો સિમ્બોલ જોવા મળી જશે. એટલે પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું અને નીચેની તરફમાં ગેટ ઓથોરાઇઝેશન પિન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી એન્ટર કરી અને validate O T P and activate U A N ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારો UAN નંબર એક્ટિવેટ થઈ જશે અને જે પીએફનો પાસવર્ડ હોય એ તમને મેસેજમાં આવી જશે.
એટલે પછી તમને જે પણ મેસેજમાં પાસવર્ડ આવેલો હોય એ લોગિન કરી અને પાસવર્ડ બદલાવી લેવાનો. એટલે હવે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફનો UAN નંબર એક્ટિવેટ કરી શકો. અને હવે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો મને કમેન્ટમાં યસ કરીને જણાવજો. અને જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો પણ મને કમેન્ટ કરીને જણાવજો.